નમસ્કાર મિત્રો, આજે આ તપસ્વીએ ત્રિશૂળ મારી અને આકાશમાં ઉડતી ગાંગીને નીચે તો પછાડી, પરંતુ નીચે પછાડ્યા પછી આ જંગલની વચ્ચોવચ્ચ રહેલા આ કબીલાના માણસો, સરદાર અને આ તપસ્વી મળી અને આ ગાંગીને મારી નાખવાની યોજના બનાવી છે કે આને આજે મારી નાખીએ, નહીંતર આ ડાકણ આપણું આ આખું એ જંગલ સમાપ્ત કરી નાખશે. પરંતુ ત્યારે ગાંગી કહે છે કે તપસ્વી, તમે એકવાર મારું ભૂતકાળ તો જુઓ. ત્યારે તપસ્વી ગાંગીના માથે હાથ મૂકીને જુએ છે તો તપસ્વી સમજી જાય છે કે આ દીકરી તો ગરીબ છે અને તેને કામરૂ દેશની વિદ્યાઓ શીખવાડવામાં આવી છે અને એ પણ તે પરોપકારના કામ માટે વાપરે છે. અને હવે તો આ કબીલાના સરદારને પણ ખબર પડી ગઈ કે આ ગાંગી તો એના બાપુને બચાવવા માટે તે પેલી પીળી વનસ્પતિ લેવા માટે અહીંયાથી જંગલની ઉપર ઉડતી ઉડતી જઈ રહી હતી. અને પછી તો સૌ કોઈ ગાંગીની માફી માગે છે અને કહે છે કે ગાંગી, અમારા કબીલાના માણસો પણ 6 મહિનાથી એ જ વનસ્પતિને લેવા માટે ગયેલા છે અને જો તે વધારે લઈને આવશે ને તો અમે તને જરૂર આપીશું, કારણ કે મારી દીકરી રહીને એ 6 મહિનાથી ખાટલે પડી છે, નથી હલતી કે નથી ચાલતી, નથી બોલતી કે નથી સાજી થતી કે નથી મોતને ઘાટ ઉતરતી. અરે આજે 6-6 મહિનાથી એની આવી હાલત અમારાથી જોઈ જતી નથી. પરંતુ આ તપસ્વીએ અમને એમ કહ્યું કે જો આ જંગલની પેલે પાર રહેલી જો પીળા રંગની વનસ્પતિ લાવી અને એનો ઉપચાર કરી અને આ દીકરીને પીવડાવવામાં આવે ને તો આ દીકરી સાજી થાય એમ છે. માટે અમારા માણસો ત્યાં ગયેલા છે અને વનસ્પતિ લઈ અને આજે 1-2 દિવસમાં પાછા આવી જશે, કારણ કે અમારા માણસો દ્વારા એવી જાણ થઈ છે કે હવે તેઓ અમારા કબીલાની સીમા સુધી પણ પહોંચી ગયા છે. ત્યારે ગાંગી કહે છે કે શું હું એકવાર એ દીકરીને જોઈ શકું ખરા? ત્યારે સરદાર અને તપસ્વી કહે છે કે કેમ નહીં. અને પછી તેઓ આ સરદારના કુબામાં લઈ જઈ અને ગાંગીને કહે છે કે જો ગાંગી, આ રહી એ દીકરી કે જે કાંઈ પણ ખાધા પીધા વગર 6-6 મહિનાથી આમ આ ખાટલે પડી છે અને નથી તેને મોત આવતું કે નથી તે સાજી થતી, અને આ જંગલના દરેક પ્રકારના વૈદ હકીમોનો અમે ઉપચાર કરાવ્યો છે, પરંતુ કાંઈ ફેર પડ્યો નથી. ત્યારે ગાંગી આ દીકરીની પાસે પહોંચી અને દીકરીના માથે હાથ મૂકી અને ગાંગી થોડીવાર પોતાની આંખો બંધ કરે છે અને પછી તરત ગાંગી એના ઉપરથી હાથ પાછો ખેંચી લીધો અને કહે છે કે હે તપસ્વી અને હે સરદાર, હું ગાંગી તમને એમ કહું છું કે આ દીકરી રહીને એના દુઃખને એ વનસ્પતિ નહીં મટાડી શકે, અને તમને જો મારી વાત ઉપર વિશ્વાસ ના હોય ને તો એ વનસ્પતિ લગાડી જોજો, આ દીકરી સાજી નહીં થાય.
ત્યાં તો તપસ્વી કહેવા લાગ્યા કે ગાંગી, તું આમ કેવી રીતે કહી શકે કે એ ઔષધિથી આ દીકરી સાજી નહીં થાય? અરે એ ઔષધિએ ખાટલામાં પડેલા ઘણા માણસોને ઊભા કર્યા છે, તો પછી આ દીકરી સાજી કેમ ના થાય? ત્યાં તો પેલા સરદાર બે હાથ જોડી અને ગાંગીના પગમાં પડી ગયા અને કહે છે કે દીકરી, ભલે હું ઉંમરમાં તારાથી મોટો રહ્યો, પરંતુ વિદ્યાની જાણકાર છે તું, અને તું અમારાથી વિદ્યા અને શક્તિની દ્રષ્ટિએ મોટી છે. માટે આજે હું તને બે હાથ જોડીને કહું છું કે મારી દીકરીને બચાવી લે બેટા. મારી દીકરી રહીને એને મોટી કરી અને લાડકોડથી પરણાવવાના મારા કેટ કેટલા સપના છે, અને આ દીકરીની હાલત મારાથી નથી જોઈ જતી. અને હે ગાંગી, જો તને ખબર પડી જ ગઈ હોય તો શું અમે જાણી શકીએ કે આ દીકરીને કયું દુઃખ છે કે જેનાથી તું એમ કહી શકે છે કે આ ઔષધિથી તેનું દુઃખ નહીં મટે? ત્યારે ગાંગી બોલી કે તપસ્વી, આ દીકરીને કયું દુઃખ છે ને એ હું ગાંગી જાણી ગઈ છું, અને જો તમારે પણ જાણવું હોય તો હું તમને જણાવી શકું છું. ત્યારે તપસ્વી કહે છે કે ગાંગી, અમે અને આ આખોય કબીલો એ દુઃખને જાણવા તો માગીએ છીએ, પરંતુ એનો કાંઈક ઠોર સબૂત જોઈશે, અને જો એ સબૂત સાથે તું બતાવશે તો અમે માનીશું કે હા, એ વાત સાચી છે. ત્યારે ગાંગી એટલું કહે છે કે હે સરદાર, તમારે સબૂત સાથે જાણવું છે ને તો સાંભળો, હું ગાંગી તમને એમ કહું છું કે આજથી 6 મહિના પહેલાં તમારા કબીલામાં કોઈ પાડોશી કબીલાનો કોઈ સરદાર આવ્યો હતો અને શામળદાસ એનું નામ છે. અને શું એ કબીલાનો સરદાર આવી અને અહીંયા તમારા કબીલામાં શું 2-4 દિવસ રહ્યો હતો ખરા? ત્યારે આટલી વાત સાંભળી અને સરદાર ગાંગીની પાસે પહોંચી ગયા અને ગાંગીના મોઢા સામું ટગર ટગર જોઈને કહેવા લાગ્યા કે ગાંગી, તારી વાત તો એકદમ સાચી છે, અને અહીંયા 6 મહિના પહેલાં અમારા પાડોશી કબીલાના સરદાર આવ્યા હતા, અને હા, એમનું નામ પણ શામળદાસ છે. અને હે ગાંગી, તને એ વાત કેવી રીતે ખબર પડી? કારણ કે તું તો અહીંયા 2 દિવસથી જ આ જંગલમાં અમારા કબીલામાં આવી છે, તો પછી 6 મહિના પહેલાંની વાત તને આમ ખબર કેમ પડી ગઈ? ત્યારે ગાંગી હસવા લાગી અને કહે છે કે તમારી દીકરીનું દુઃખ એ શામળદાસ રહ્યા ને એમના સંબંધ સાથે સંકળાયેલું છે. અને બોલો સરદાર, એ 2-5 દિવસ તમારા કબીલામાં રહ્યા હતા, એના બીજા જ દિવસથી તમારી દીકરી બીમાર પડી છે ને? ત્યારે આટલી વાત સાંભળી અને સરદારના હોશ ઉડી ગયા અને તેઓ ગાંગીની સામું બે કાન પકડી અને બેસી ગયા અને કહેવા લાગ્યા કે હા ગાંગી, તારી વાત એકદમ સાચી છે. ત્યાં તો કબીલાના સૌ માણસો ગાંગીની ચારે બાજુ ઘેરાઈ ગયા અને ચૂપચાપ બેસીને એટલું બોલ્યા કે હા સરદાર, આ ગાંગીની વાત એકદમ સાચી છે હો. અને જે દિવસે એ શામળદાસ આપણા કબીલામાં આવી અને 2-4 દિવસ રહ્યા હતા ને એના પછી જ તમારી દીકરી 2-3 દિવસમાં બીમાર પડી હતી, આ વાત એકદમ સાચી છે.
ત્યારે ગાંગીની પાસે પહોંચેલા સૌ કોઈ માણસો કહેવા લાગ્યા કે નક્કી ગાંગીએ આ દીકરીનું દુઃખ જાણી લીધું છે. અને તપસ્વી કહેવા લાગ્યા કે ગાંગી, તું આટલું બધું કહી શકતી હોય તો પછી એ પણ કહી નાખ કે આ સરદારની દીકરીને આ શામળદાસથી શું લેવા દેવા છે? ત્યારે ગાંગી કહે છે કે સરદાર, હવે મને એક વાતનો જવાબ આપો, અને શું એ શામળદાસ તમારા કબીલામાં 2 દિવસ રોકાણા હતા અને એક દિવસ વાળું પાણી કરી અને તમે બધા બાજુ બાજુમાં બેઠા હતા, ત્યારે શામળદાસે તમને એક વાત કરી હતી અને એમણે એમ પણ કહ્યું હતું કે સરદાર, આપણા બંનેના સંબંધ ખૂબ જ સારા છે અને તમારી દીકરી આજે 10-12 વર્ષની થઈ છે અને મારો દીકરો પણ 10-12 વર્ષનો થયો છે, તો આપણે એ બંનેનું સગપણ કરી નાખીએ. બોલો સરદાર, આવી વાત થઈ હતી? ત્યાં તો સરદાર પોતાની આંખમાંથી આંસુ લૂછતા લૂછતા એટલું બોલ્યા કે હા ગાંગી, એ દિવસે એ શામળદાસ સરદારે મને એમ કહ્યું હતું અને ત્યારે મેં એનો જવાબ આપતા એમ પણ કહ્યું હતું કે શામળદાસ, તમે બોલવામાં ભાન રાખો, અરે આ તો તમે મારા મહેમાન છો એટલે બચી ગયા છો, નહીતર જો કોઈ બીજું હોત ને તો મેં એનું માથું ધડથી જુદું કરી નાખ્યું હોત, કારણ કે મારી દીકરી રહીને એ કેટલી હોશિયાર છે અને તમારો દીકરો સાવ ગાંડો છે. મારી દીકરી અને તમારા દીકરાનો ક્યાંય મેળ બંધ થતો નથી, માટે આવી વાત તમે સપનામાં પણ ના વિચારતા. ત્યારે ફરી ગાંગી બોલી કે સરદાર, આટલી વાત થયા પછી પણ શામળદાસ એક રાત તમારે ત્યાં રોકાણા હતા અને બીજા દિવસની વહેલી સવારે ચા પાણી કર્યા વગર ચાલી નીકળ્યા હતા ને? ત્યારે સરદાર બોલ્યા કે હા ગાંગી, એ વાત થયા પછી તેઓ મારા કબીલામાં એક રાત રોકાણા હતા અને એક રાત રોકાયા પછી તેઓ વહેલી સવારે કોઈને કાંઈ પણ બોલ્યા વગર ચાલી નીકળ્યા હતા અને સવારે એમણે અમારા કબીલાનું ચા પાણી પણ નહોતું કર્યું. ત્યારે ગાંગી એટલું બોલી કે સરદાર, તો પછી વાત એટલે જ પડી છે અને તમારા પાડોશી કબીલાના જે સરદાર શામળદાસ છે ને, એમણે તમારી દીકરીનું માગું નાખ્યું અને તમે જેવી ના પાડીને ત્યારે એ સરદારે રાતવાસો તમારા ઘરે રોકાણા અને રાત્રે તમારો આ જે કૂબો રહ્યો ને એ કૂબાની બહાર અડધી રાત્રે નીકળ્યા અને શામળદાસે તમારા કૂબાની જે પાછળની દિવાલ છે ને એમાં એક ઊંડો ખાડો કર્યો અને ખાડો કરી અને એમાં તેઓ એક મેલી વિદ્યાનું પૂતળું કરીને આવ્યા હતા અને એને એ જ દિવાલમાં ઘાલી અને એ જ માટીની દિવાલનું કાણું પાછું ભીની રેત કરી અને ચોંટાડી દીધું હતું. અને ત્યાર પછી તેઓ વહેલી સવારે તો ચાલી નીકળ્યા, પરંતુ એ દિવસથી તમારી દીકરીની તબિયત બગડી અને આજ દિવસ સુધી તમારી દીકરી સાજી થઈ નથી.
ત્યાં તો આટલી વાત સાંભળતાની સાથે સરદાર ઊભા થયા અને પોતાની કેડમાંથી તલવાર કાઢીને એટલું બોલ્યા કે ગાંગી, આજે તે જે વાત કરી છે ને એ વાત મારા દિલમાં વાગી છે અને અત્યારે જ હું જાઉં છું અને જો શામળદાસના આખા કબીલાને ફૂંકી ના મારું તો મારું નામ નહીં. ત્યાં તો સરદારની સાથે સાથે કબીલાના સૌ કોઈ માણસો પણ હથિયાર સાથે આવી ગયા અને કહેવા લાગ્યા કે ગાંગી, તે વાત સાચી કરી છે અને હવે તું જો કે અમે એ કબીલાની કેવી હાલત કરીએ છીએ. ત્યારે ગાંગી કહે છે કે સરદાર, રોકાઈ જાઓ, હજી મેં તમને સબૂત આપ્યો નથી અને સાચો સબૂત તો હવે આપવાનો છે. અને એ દીકરીના ખાટલાને બહાર કાઢો, અત્યારે તમારે લડવા નથી જવાનું, અત્યારે દીકરીને સાજી કરવાની છે અને દીકરીને સાજી કર્યા પછી હું જેમ કહું ને એમ તમારે કરવાનું છે. અને જો મને પૂછ્યા વગર તમે લડવા ગયા ને તો સરદાર, હું તમને કહું છું કે તમારી દીકરી તો ખોઈ બેસશો, પરંતુ દીકરીની સાથે સાથે આ સમગ્ર કબીલો અને આ કબીલાના માણસોને પણ ખોઈ બેસશો. કારણ કે આ શામળદાસ રહ્યો ને એ કોઈ જેવો તેવો માણસ નથી. એની પાસે આ જંગલમાં એક અઘોરી સાધુ રહેલો છે અને એની પાસે જઈ અને આ આવી કાળી વિદ્યાઓ કરાવતો આવ્યો છે. અને જો તમે સીધે સીધા એના ઉપર પ્રહાર કરશો ને તો એની વિદ્યાઓ સામે તમે ચાલી નહીં શકો અને આ આખો કબીલો મોતને ઘાટ ઉતરી જશો. માટે સૌથી પહેલાં હું કહું ને એમ કરો. ત્યાં તો સરદાર અને તપસ્વી બોલ્યા કે હા ગાંગી બોલ, હવે આપણે શું કરવું છે? ત્યારે ગાંગી કહે છે કે આ દીકરીનો ખાટલો છે ને એને કૂબામાંથી બહાર લાવો અને આ આખોય કૂબો તોડી નાખો અને એની બધી દિવાલો તોડી નાખો અને એકાદી દિવાલમાં 125 સોયોવાળું જો પૂતળું નીકળે ને તો એને બહાર કાઢો. સૌથી પહેલાં આપણે એને નષ્ટ કરવાનું છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે દીકરીના ખાટલાને બહાર કાઢ્યો અને પછી તો આ કબીલાના સરદાર અને કબીલાના સૌ માણસો આ કૂબાને વેર વિખેર કરવા લાગ્યા અને આખા કુબાલની દિવાલો પાડવા લાગ્યા. ત્યારે પાછળની એક દિવાલમાંથી કાળા રંગનું એક પૂતળું નીકળ્યું અને 6 મહિનાથી એવું ને એવું હતું. ત્યારે આ ગાંગી કહે છે, આ પૂતળાને હવે અહીંયા બાળી નાખો. ત્યારે લાકડાનો ઢગલો કરી અને એમાં એ નાનકડા પૂતળાને બાળી નાખ્યું. અને પછી ગાંગી કહે છે કે હવે એક લોટો પાણી લાવો. અને પછી તો એક લોટો પાણી લાવી અને ગાંગીએ એ પાણીને લઈ દીકરીની આંખોમાં હાથમાં આંજળી ભરી અને છૂટો ઘા કર્યો. ત્યાં તો દીકરીએ આંખો ખોલી અને આજુબાજુમાં જોવા લાગી અને પોતાના બાપુની સામું જોઈને રડવા લાગી અને કહે છે કે બાપુ, મને શું થયું છે? ત્યારે આમ આજે 6 મહિને જ્યારે દીકરી બોલીને ત્યાં તો આખો કબીલો રડી પડ્યો. કબીલાની સાથે સાથે કબીલાનો સરદાર પણ રડી પડ્યો અને દીકરીને વહાલથી ઉચકી અને પોતાના ખોળામાં બેસાડી અને દીકરી બોલી કે બાપુજી, મને ભૂખ લાગી છે, મને ખાવાનું આપો.
ત્યાં તો આટલી વાત સાંભળી અને આ હરખમાં આવેલો બાપ ગાંગીના પગમાં પડી અને ધ્રુસકે ને ધ્રુસકે ખૂબ રડ્યો. અને ત્યાં તો પેલી જડીબુટી લઈ અને પેલા માણસો પણ આવી ગયા છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.